જય માતાજી મિત્રો, તો ખાસ આપણા માટે એક મોટી ચેલેન્જ આવી છે કે તમે એસબી હિન્દુસ્તાની ટીમના રોજ વીડિયો બનાવો છો, તો તમારા સમાજના, ઠાકોર સમાજના અને દરબાર સમાજના વીડિયો જોતા હોય છે, તો તમારા વિડીયોમાં કોઈ કમેન્ટ કેમ કરતું નથી અને કોઈ લાઇક પણ કેમ કરતું નથી? તો મિત્રો, આપણા માટે આ તો મોટી ચેલેન્જ છે, કેમ કે આપણા સમાજના બધા માણસો આટલા બધા વીડિયો જોતા હોય તો આપણા વિડીયોમાં એક વન એક હજાર લાઇક ના આવે અને પાંચસો કમેન્ટ ના આવે તો શું કરવાનું? અને આ તો દરેક સમાજ માટે <coughs> વટ પર વાત આવી છે. તો મિત્રો, તમારા ભાઈને વન કે લાઇક અને પાંચસો કમેન્ટ કરી બતાવજો. અને જો તમે એસબી હિન્દુસ્તાની ટીમના ફેન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો. તો આપણે દરેક વર્ણને, <coughs> અઢારે આલમને સમાન ગણીએ છીએ. તો મિત્રો, તમે પણ કમેન્ટ કરજો, બધા માણસો કમેન્ટ કરજો. આપણે કોઈને ખોટું લાગે એવું કશું કરવાનું નથી, પણ મિત્રો તમે કમેન્ટ કરજો, કેમ કે આ તો વટ પર વાત આવી છે કે પાંચસો કમેન્ટ કેમ ના થાય અને વન કે લાઇક કેમ ના થાય. તો આપણા માટે ચેલેન્જ આવી પડી છે, મોટી કે ચેલેન્જ કહેવાય, કેમ કે આ વીડિયો આપણે એક વન કે લાઇક નહીં આવે તો આપણે યુટ્યુબમાં વીડિયો નહીં નાખી કે, કેમ કે આપણા માટે ચેલેન્જ છે. તો મિત્રો, તમે સપોર્ટ કરજો. આ ચેલેન્જ ગમે તે થાય પણ આ પૂરી કરવાની છે. તો તમે વીડિયો જુઓ, ખાલી પાંચ સેકન્ડ વીડિયો જુઓ તો પણ લાઇક ને કમેન્ટ કરીને જજો, કેમ કે તમે વીડિયો પૂરો જુઓ કે ના જુઓ પણ વન કે લાઇક કરીને જજો, વન કે લાઇક અને પાંચસો કમેન્ટ, કેમ કે આપણા માટે ચેલેન્જ એટલે મોટી ચેલેન્જ, કેમ કે આનો વટ રાખવો પડે. એટલે મિત્રો, તમે પાંચસો કમેન્ટ અને વન કે લાઇક કરીને જજો મિત્રો, સપોર્ટ કરજો. અને એસબી હિન્દુસ્તાની ટીમ વિશે આપણે બહુ સારા વીડિયો બનાવી છે, તો આપણી ચેનલમાં વીડિયો અપલોડ છે તો જોઈ લેજો.